નમસ્તે મિત્રો, હું છું પૂજા અને હું આજે બનાવવાની છું તમને બાળકોને ભાવે એવી રંગબેરંગી પૂરી. તો ચાલો તેને બનાવવામાં જોઈતી આપણે સામગ્રી લઈ લઈએ. તેના માટે મેં આવી રીતે આપણે રોટલીનો લોટ લીધો છે. તે સિમ્પલ તરીકે આપણે લોટ લીધો છે. પછી એ જ બર્તનમાં આપણે ઘઉંનો લોટ જરૂર પ્રમાણે લેવાનો છે. પછી તેમાં આપણે થોડુંક સ્વાદ અનુસાર મીઠું મીઠું નાખ્યા પછી આપણે ફ્રૂટ કલર, એટલે કે જે ફ્રૂટ કલર બજારમાં આવે છે ખાવામાં નાખવાનો, તે આપણે લીલા કલરનો લીધો છે. તમે તમારા કલર તમારી હિસાબથી લઈ શકો છો. પછી એમાં થોડુંક આપણે પાણી નાખી અને તેને સારી રીતે આવી રીતે મિક્સ કરી લેવાનું છે, એટલે જેમાં એમાં જે નાની નાની કણી રહી ગઈ હોય તે ઓગળીને આપણે લોટ બાંધવામાં નડે નહીં. હવે આપણે તે કલર આ લોટમાં નાખી દઈશું, જુઓ છો. અને પછી આપણે આ લોટને મિક્સ કરી લેવાનું છે સરસ રીતે, જેથી સરસ રીતે આપણા લોટમાં કલર સરસ રીતે લાગે. અને આને પણ આપણે લોટ બાંધી લેવાનો છે. જુઓ છો, મેં લીલા કલરનો પણ ઘઉંનો લોટ બાંધી લીધો છે રોટલીનો. હવે એ જ પ્રમાણે આપણે લાલ કલરનો લોટ બાંધવાનો છે. તેમાં પણ સ્વાદ અનુસાર આપણે મીઠું નાખી અને લાલ કલર નાખવાનો છે, અથવા તો તમે બીટનું જ્યુસ અને પાલકનું જ્યુસ નાખીને પણ તમે બનાવી શકો છો, પણ અત્યારે તે મોજૂદ નથી એટલે હું તમને ફ્રૂટ કલર નાખીને બતાવું છું. જો પાલકનો ગ્રેવીને નાખશો તો સ્વાદમાં પણ સારી લાગશે. હવે આપણે આને રોટલી વણી લેવાની છે આ ત્રણ કલરની. આપણે જે સાઈઝ આમ આપણે રોટલી બનાવીએ છીએ તેવી રીતે આપણે રોટલી બનાવી લેવાની છે આ ત્રણે ત્રણની. જુઓ છો, મેં બનાવી લીધી છે આ ત્રણે ત્રણ રંગની આપણે રોટલી બનાવી લીધી છે. હવે એક પાટલા ઉપર પહેલાં આપણે જે સાદી રોટલી બનાવી છે તે મૂકશું, પછી તેની ઉપર આપણે લીલા કલરની મૂકશું રોટલી, અને પછી એની ઉપર આપણે લાલ કલરની મૂકીશું. અને જુઓ છો, તમને બતાવી દઉં, ત્રણ આપણે તમે ચાર પણ પીળી પણ કરી શકો છો. અને પછી આવી રીતે આપણે દબાવતા જઈ અને તેને રોલ બનાવવાનો છે આવી રીતે.
અને સરસ રીતે આપણે રોલ આપણો સરખો બેસી જાય એવી રીતે આપણે રોલ બનાવી લેવાનો છે ફરતો, જેથી જરાક પણ ખુલ્લું ન રહે અંદરથી, તેની ખાસ ધ્યાન રાખવી. આવી રીતે આપણે કરી લીધું છે રોલ. પછી એને આપણે ધારવાળા ચાકુથી આપણે તેના લોયા બનાવી લેવાના છે. જે શેપની તમે રોટલી બનાવવા ઈચ્છતા હોય તો રોટલીના માપના અથવા પૂરીના માપના ઈચ્છતા હોય તો પૂરીના માપના આવી રીતે આપણે કટિંગ કરી લેવાનું છે. જો છો આ રીતે તમે જો પૂરી બનાવશો તો તમારા બાળકોને જો એક પૂરી ખાતા હશે તો એની જગ્યાએ બેથી ત્રણ પૂરી ખાવા મળશે, કારણ કે નાના છોકરાઓને કલર બહુ પસંદ આવે છે. જુઓ છો, આવી રીતે આપણે કટિંગ કરી લીધું છે. જુઓ છો, અને હવે પછી આપણે આને ગોળ શેપ આપવાનો છે. આવી રીતે કટિંગ કરેલા પીસ આવી રીતે અલગ કરી લેવાના છે આપણે. જુઓ છો, તૈયાર છે. પછી આવી રીતે આપણે પૂરી બનાવી લેવાની છે. જુઓ છો, પછી આપણે ગોળ શેપ દઈ અને આપણે પૂરી બનાવવાની છે. હું તમને બતાવું, આવી રીતે તેને ગોળ બનાવી લેવાનું છે. વધારે ગોળ આવી રીતે જ કરવાનું છે, કારણ કે આપણો જો કલર મિક્સ થઈ ગયેલો વિખાઈ જશે તો આપણી પૂરીમાં શેપ સારો નહીં આવે. મારા એક હાથે વણું છું એટલે જુઓ છો, તેના માટે માફ કરજો. હવે આવી રીતે આપણે નાની નાની પૂરી વણી લેવાની છે. જુઓ છો કેટલી સરસ રીતે ડિઝાઇન પડી રહી છે. આવી રીતે બાળકોને તો ખાવાની મજા જ આવશે, પણ મોટા પણ કહેશે કે આ પૂરી બનાવતા ક્યાંથી શીખી. તો મહેમાનો માટે પણ તમે આ પૂરી બનાવી શકો છો અને તેને સરપ્રાઈઝ કરી શકો છો કે નવીન જાતની તમે પૂરી બનાવીને તેના માટે બનાવી છે. અને જો તમે મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો પ્લીઝ મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જુઓ છો, મેં બધી પૂરી વણી લીધી છે આવી રીતે. પછી આપણે હવે તેને ગરમ તેલમાં તળી લઈશું. તેના માટે મેં તેલ મૂક્યું છે. તેલની આંચ આપણે થોડીક જ રાખવાની છે, જેથી બળી ન જાય. અને આવી રીતે આપણે તેને તળી લેવાની છે. જુઓ છો કેટલી સરસ રીતે આપણી પૂરી બનીને તૈયાર થશે. જુઓ છો, પાછળથી આવી રીતે કરી અને આપણે તેને સરસ રીતે ફૂલાવી લેવાની છે, જેથી બહુ સરસ ફૂલીને તૈયાર થશે અને બાળકોને પણ ખાવાની મજા જ આવશે. તો તૈયાર છે આપણે રંગબેરંગી પૂરી અને નાના છોકરાઓને ભાવે તેવી મનપસંદ વાનગી, જો તમે પાંચ મિનિટમાં પણ બનાવી શકો છો, એટલે નાના બાળકો પેટ ભરીને ખાઈ શકે છે. તો જો તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો પ્લીઝ મારી ચેનલમાં લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા, પૂરો વિડીયો જોવાનું ભૂલતા નહીં, જેથી હું તમારા માટે આવા નવા નવા વિડીયો બનાવીને લઈને જરૂર આવું. તો તમે બધાને મારા વિડીયો જોવા માટે બધાનો ખૂબ ખૂબ આભાર અને મારી ચેનલમાં બન્યા રહેજો તેની તેવી નમ્ર વિનંતી. તો તૈયાર છે આપણી ફૂલેદાર આપણી રંગબેરંગી પૂરી. તો જે તમે શાકપુરી સાથે ખાવા ઈચ્છતા હોય તો પણ ખાઈ શકો છો, રસપુરી પણ બનાવી શકો છો અને શ્રીખંડપુરી પણ બનાવી શકો છો. આ પૂરી બધી જ માં હાલે છે. Thank you.